ડીસા ખાતે આવેલી સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના કોઈપણ પ્રકારના સાધનો નહોતા, તો કેટલીક સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના સાધનો તો હતા, પરંતુ તેને એક્સપાયર ડેટ થયાને આજે 5 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. રાજકોટમાં આવેલી ગેમ ઝોનમાં જે આગની ઘટના બની હતી તેમાં અનેક લોકોના મોત નીપજ્યા છે. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા ઠેર ઠેર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં તે તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ આ બાબતે બનાસકાંઠા જિલ્લામાં ડીસા ખાતે આવેલી મામલતદાર કચેરી કે જ્યાં રોજના અસંખ્ય અરજદારો પોતાના નાના મોટા કામકાજ માટે આવતા હોય છે, મામલતદાર કચેરીનું ફાયર સેફ્ટી બાબતે રિયાલિટી ચેક કરવામાં આવ્યો અને જે ફાયર સેફ્ટી માટે સાધનો મૂકવામાં આવ્યા હતા તે વર્ષ 2019માં મૂકવામાં આવ્યા હતા અને તે વર્ષ 2020માં પૂર્ણ થઈ ગયા છે. આજે ફાયર સેફ્ટીના સાધનોના પૂર્ણ થયાને 5 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી એક પણ ફાયર સેફ્ટીના સાધનો બદલવામાં આવ્યા નથી, જેના કારણે ફાયર સેફ્ટી બાબતે મામલતદાર આટલી મોટી સરકારી કચેરી હોવા છતાં પણ ફાયર સેફ્ટી બાબતે પોકળ સાબિત થઈ રહી છે. ડીસા ખાતે આવેલી સિંચાઈ વિભાગની ઓફિસ ખાતે, આ સિંચાઈ વિભાગની ઓફિસ બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી ઓફિસ છે અને અહીં રોજના અસંખ્ય લોકો અહીં પોતાના સિંચાઈ માટેના કામકાજ માટે આવતા હોય છે, પરંતુ ઓફિસમાં એક પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો મૂકવામાં આવ્યા નથી તેવું સામે આવ્યું હતું. તો આ સરકારી કચેરીઓમાં જો કોઈ કારણોસર આગ લાગી અને કોઈની જાનહાનિ જાય તો તેના માટે જવાબદાર કોણ?
ઓકે, શું નામ તમારું?
મારું નામ સોલંકી સંજય છે અને હું ડીસાનો જ વતની છું. મૂળ માલગઢ ગામથી આવું છું. આપણે તંત્રમાં વારંવાર જોવા જઈએ ત્યારે ખૂબ નિષ્ફળતાઓ જોવા મળે છે. તંત્ર એટલું બેદરકાર છે કે કોઈ જ પ્રકારની સેફ્ટી આપતું નથી. આપણે વાત કરીએ પ્રમાણે કે આ ભાઈ રાજકોટની અંદર, પછી તક્ષશિલા સુરતની અંદર, પછી મોરબીમાં જે પુલ તૂટી ગયો, આ હરણી તળાવવાળી ઘટનાઓ, બધી ઘટનાઓ ફાયર સેફ્ટીના કારણે નહીં, અભાવના કારણે થાય છે. જો અહીંયા સેફ્ટી હોત તો આટલી બધી જાનહાની થાત નહીં અને તંત્ર જો એના પછી સજાગ હોત તો આ બધી જે તકલીફો, મુશ્કેલીઓ, આપણા જે નાના નાના ભૂલકાઓ જેમનો કશું વાંક જ નથી, જે પોતાનો એન્જોય કરવા ગયેલા હોય ને પોતાને જાનનો ગુમાવવો પડ્યો હોય, આવી તકલીફના કારણે જો સમાજમાં તકલીફ થતી હોય તો તંત્ર બેદરકારીના કારણે તંત્રએ નોંધ રાખવી જોઈએ છે કે કયો આપણે ડીસાની વાત કરીએ તો ડીસાના મામલતદાર વિભાગમાં તમે જોઈ શકો છો કે અહીંયા પણ 2019માં લગાવેલું છે અને 2020માં પૂરું થઈ ગયું છે. આ એનું પૂરું થઈને 5 વર્ષ થઈ ગયા છે, છતાં બી એને કોઈ કાળજી લેતું નથી. આટલું આપણું તંત્ર બેદરકાર છે.